Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુંબઈ ખાતે શ્રીજીની પ્રતિમાઓનું ધામધૂમપૂર્વક વિસર્જન કરાયું.
ભારત દેશમાં હિન્દુ ધર્મમાં કાંઈ પણ સારું કરતા પહેલા તમામ દેવોમાં ગજાનંદ ગણપતિજીની પ્રાર્થના કરી કામ શરૂ કરવામાં આવે છે અને દેશની અંદર વર્ષમાં ભાદરવા સુદ ચોથના દિવસે ધર્મપ્રેમીઓ નાના મોટા માટીના ગણપતિ બનાવી તથા બજારમાં ઉપલબ્ધ હોય ત્યાંથી ખરીદી કરી પોતાના ઘરે અથવા મહોલ્લામાં લાવીને ફુલહારથી અલંકૃત કરી પૂજા અર્ચના કરી રાસ ગરબા ડાયરો રાખી આનંદ ઉત્સાહમાં ભાદરવા સુદ ચૌદસ સુધી ડીજે વાજિંત્રો સાથે નાચગાન કરી ગણપતિ બાપ્પાનું પૂજન કરતા હોય છે અને અંતિમ દિવસે એટલે કે 10મા દિવસે બાપ્પાને ભાવભીની આંખે વિદાય આપી પાણીમાં વિસર્જિત કરતા હોય છે. ત્યારે જે જગ્યાએ ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે આ પર્વ નિમિત્તે મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેરમાં વધારે પ્રમાણમાં ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષે મુંબઈના વિસ્તારોમાં જ્યાં ગણપતિ બાપાના સરઘસ કાઢવામાં આવ્યા તેના વિડીયો Sabar Aawaz ન્યૂઝના સંયોજક અને ચીફ બ્યુરો હર્ષદભાઈ જોશી મુંબઈ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તે જોવા અને માણવા લાયક છે. ન્યૂઝ પરિવારથી તેમનો આભાર પણ વ્યક્ત કરાયો. આપને જણાવી દઉં કે તારીખ 7 સપ્ટેમ્બરથી શરૂ થયેલા ગણપતિ ઉત્સવને 17 સપ્ટેમ્બરના રોજ ગણપતિ દાદાની મૂર્તિઓનું વિસર્જન કરી સમાપન કરવામાં આવ્યું, જેમાં મોટી મોટી મૂર્તિઓને ભાયખલા ખાતેથી શોભાયાત્રા રૂપે પસાર થયા હતા. તે સમયે Sabar Aawaz ન્યૂઝના મુંબઈના પત્રકાર હર્ષદભાઈ જોશીએ બપોરે 2થી રાત્રે 10 વાગ્યા સુધી લગભગ હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોની મેદની વચ્ચે આપ સૌ દર્શકો માટે વિડીયો બનાવ્યા છે. તે વિડીયોને અમે બતાવી રહ્યા છે. મુંબઈના ખૂબ જ જાણીતા એવા લાલબાગના રાજા જ્યારે અહીંથી પસાર થયા ત્યારે લગભગ લાખો ભક્તો બાપાની એક ઝલક જોવા આતુર હતા. ખૂબ જ ધક્કામુક્કીમાં પણ વિડીયો બનાવવામાં આવ્યા છે, તે સમાચારમાં જોઈ શકો છો. લાલબાગચા રાજાનું સવારે 10:30 વાગ્યાના સમયે ગીરગામ ચોપાટી ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું, જે દ્રશ્યો અમે આપ સમક્ષ બતાવી રહ્યા છીએ. રિપોર્ટર હર્ષદ જોશી, મુંબઈ.
જે ગણપતિ દાદાને આપણે સવારથી રાહ જોઈ રહ્યા છે તે લાલબાગના રાજા બહુ ટૂંક સમયમાં આપણી પાસે આવશે. હું તમને તેના દર્શન કરાવું છું. હર્ષદ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.